પ્રશ્ન સોળ. નીચેના શબ્દોના અર્થભેદ લખો. નિદ્રા ઊંઘ, નિંદા બગદોઈ વગોવણી, આખો ભાંગ્યા વિનાનો આંખો, નયન ચક્ષુ, રંગ વર્ણ, રગ નસ, સારું ને માટે સારું, સુંદર મજાનું, ચિંતા ઉચાટ, ચિતા ચેહ, માદા પશુ પંખીની સ્ત્રીજાત, માંદા બીમાર, સૂર બહાદુર, સૂર અવાજ, શમ શાંતિ, સમ સોગન. પ્રશ્ન સત્તર. નીચેના શબ્દોના શિષ્ટ રૂપ આપો. કાંધી છેડો, આઈ માં, ભરોહો ભરોસો, હંધુય બધુંય, ચંત્યા ચિંતા, પરજા પ્રજા, સીએ છીએ, મગદરા ક્ષુલક, પાંચી પહોંચી, દસમન દુશ્મન, વચાર વિચાર, રઢ હઠ. પ્રશ્ન અઢાર. નીચેનામાંથી રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દો છૂટા પાડો. દ્રવાનુકારી સમસમ ગદગદ, દ્વિરુક્ત દૂર દૂર આસપાસ, જય જયકાર ઝીણી ઝીણી. પ્રશ્ન ઓગણીસ. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. મશાલ, પૂડો, વિશ્વાસ, ચંત્યા. પ્રશ્ન વીસ. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. રાજવી, દીકરી, હંધુય, શૌર્ય, પ્રબળ. પ્રશ્ન એકવીસ. નીચેના શબ્દોને શબ્દકોશમાં ક્રમમાં ગોઠવો. અઠવાડિયું, અવાજ, આઈ, આગળ, આણું, આભ, ઓઢણી. વાઢવું, વારંવાર, વારે, વાવ, વિશ્વાસ, વેરો, વ્યક્તિ. પ્રવૃત્તિઓ. પ્રશ્ન પહેલો. સ્થાનિક ભાષામાં આપેલા વાક્યોને માન્ય ગુજરાતી ભાષામાં લખો.
રામ રામ ક્યાં રહેવું? રામ રામ ક્યાં રહેવું? હવે કરવું હું? હવે કરવું શું? કોણ બા આ ઘડીએ અહીં? કોણ બા આ ઘડીએ અહીં? ગામથી ખેતર શેઠું છે. ગામથી ખેતર દૂર છે. રોટલો છાબડીમાં મેલો. રોટલો છાબડીમાં મૂકો.